નમસ્કાર મિત્રો, 15 HPની મોટર છે આપણે, 1400 RPM ક્રોમ્પ્ટનની છે, 36 લોટ છે. હવે મિત્રો ચાલુ કરીએ છીએ આપણે મોટર રિવાઇન્ડિંગ કઈ રીતે કરવું. એક કોઇલ નાખી છે એવી, ધીરે ધીરે કોઇલ નાખીને તમને બતાવું એનો કનેક્શન કયો આવશે. એનો ગેજ છે 19.5 છે ત્રણ, અને ટર્ન્સ 30 30 ટર્ન્સ છે, ત્રણની બે છે મિત્રો. ગેજ 19.5 છે. જો મિત્રો, એક કોઇલ નાખી છે, પછી આગળ તમને બતાવું. મિત્રો, આ રીતે કોઇલ બેહાડી દેવું પીચ છે અને 1થી 8થી કોઇલ સિંગલ આવશે અને ડબલ આવશે. આ પેલા ડબલ આપણે બેહારીએ છીએ આપણે મિત્રો. 1થી 8 ને 1થી 8 10માં બેહારીશું. આ મિત્રો 1થી 8માં બેહારી પેપર બેહારીશું આપણે. આ રીતે કોઇલ બેહારી દેવું અને શેપ આપી દેવું. હા ભાઈ, શેપ આપી દેવું આપણે. આ રીતે મિત્રો શેપ આપી દેવું. 1થી 8માં બેહારી છે. હવે આ રીતે મિત્રો પેર આવશે ત્રણ વાયર 19.5 આરીએ આ ત્રણ પેર આવશે. ઓના ટર્ન્સ લીધા છે 30 30 કરી દેવું. આ મિત્રો એક સેટ બિહારો, આ બેનું બીજું સેટ આવ્યું.
આ રીતે મિત્રો 1થી 10માં બે ગણી લઈએ આપણે પીસ. જો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. આ 1થી 8માં બેઠી અને આ 1થી 10માં બેહારી છે. મિત્રો, જો આ રીતે કોઇલ બનાવી, અમારો કોઇલ બનાવવાનો ફર્મો છે. ધવલજી ફર્મો બનાવી રહ્યા, કોઇલ બનાવી રહ્યા છે. 30 ટન છે મિત્રો. એક કોઇલ નાખી છે મિત્રો. મિત્રો, 15 HP 1400 RPM છે, બેઠક ટાઈપ છે મોટર મિત્રો. અને વાયરિંગ કરી કોઇલ બોલો કમ્પ્લીટ કરી અને પછી વાર્નિશ બાર્નિશ પાડીને મારા મિત્રો ટેસ્ટ લઈને તમને બતાવીશું કેટલા એમ્પિયર લે છે, કઈ રીતે બેરિંગો બદલવી, ફિટિંગ કરવું એ તમને આ વિડીયોમાં તમને કમ્પ્લીટ હું બતાવીશ મિત્રો. બન્યા રહો. આટલી કોઈલો નાખી છે, હજી 3-4 કોઈલો બાકી છે. જોઈ લો મિત્રો. મિત્રો જુઓ, હવે એક કોઇલ બાકી છે. હવે આ ડબલની કોઇલ બેઠી, હવે સિંગલ એક કોઇલ બાકી છે.
બાકી છે, કનેક્શન કરીશું આપણે. મિત્રો, જુઓ, કોયલો બધી નાખી દીધી છે. હવે બિટવીન પેપર લગાવીએ છીએ. જોઈ લો, આ બાજુ તમને બતાવું. આ રીતે કોયલો નાખી દેવી મિત્રો. બિટવીન પેપર હવે કાપીને લગાવીશું. હવે મિત્રો, જોઈ લો, સ્લીવ આપણે પહેરાવી દીધી, કનેક્શન કરવાની એવી તૈયારી છે. વાયર સોલવાના છે. હવે બિટવીન પેપર પણ લગાવી દીધું છે. હવે અને ઇન્સ્યુલેશન આપણે સોલીશું ચપ્પાથી. જો, સ્લીવ પહેરાવી દીધી છે, બિટવીન પેપર પણ લગાવી દે છે. કનેક્શન માટે હવે સોલીશું વાયર. મિત્રો, આ રીતે બધા વાયર ઇન્સ્યુલેશન સોલી દેવાનું ઉપર વાયરિંગનું, જેથી કરીને આપણે સોલ્ડરિંગ કરી શકીએ અને વાયરનું કનેક્ટિંગ થઈ શકે. અને ઇન્સ્યુલેશન હોય તો ત્યાંથી જોઈન્ટ થઈ શકે નહીં અને પાવર પણ આગળ મળે નહીં. જોઈ લો મિત્રો, આ રીતે બધા વાયર ખોલી દે હું, પછી તમારે કનેક્શન બતાવું. બી કનેક્શન આપણને બતાવું. 1થી 4માં કનેક્શન આવે છે, top to top, bottom to top. R Y B, R Y B connection કર્યું. વાય કનેક્શન કરશું 1થી 4માં. 1, 2, 3 ને 4. મિત્રો, ટોપ ટુ ટોપ લેવાનું આ રીતે. વાયર કનેક્શન 1થી 4માં લેવાનું મિત્રો, top to top, bottom to bottom.
લેવું પહેલાં 1થી 4માં 1, 2, 3, 4. હવે લેવું 4માં. આપ લેવું. જો મિત્રો, ટોપ ટોપ કનેક્શન નીકળ્યું તો ટોપ ટુ ટોપ મારી દેવું 1થી 4માં. 1, 2, 3, 4. 1, 2, 3, 4. 1, 2, 3, 4. મિત્રો, આ રીતે કટિંગ કરી દેવું. મિત્રો, સોલ્ડરિંગ ગરમ કરીશું લાલ ગનથી. સોલ્ડર મારી દેવું. તો સોલ્ડર ગરમ કરવા મિલે છીએ, તમને બતાવું. મિત્રો, આ રીતે સોલ્ડરિંગ કરવું. લીડ વાયર છે, જેથી કરીને લગભગ મારતો વ્યવસ્થિત ક્લિપિંગ બીપિંગ થાય. મિત્રો, મોટરમાં લૂઝ કનેક્શન લગાડી રાખવું નહીં.
આ રીતે મિત્રો સોલ્ડરિંગ કરી દીધું છે. હવે હું ટેપિંગ મારીશું. આ રીતે મિત્રો ટેપ મારી દેવું.
ગોડા વાળા ભાઈ કશું કરતા નહીં.
જો મિત્રો, વાનિશ લગાવીએ છીએ અને હવે પછી આ ભાગ એક બનાવીશું. બીજા વખત તમને બેરિંગો બેરિંગો બદલીને મોટર ચાલુ કરીશું ત્યારે ભાગ બે બતાવશું. 15 HP 1400 CG. મિત્રો, આ તમને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને મોટરના કોઈ પણ પ્રોબ્લેમ હોય તો આપણા ડિસ્ક્રિપ્શન નંબર આપેલો છે, તેમાં મેસેજ કરજો. એ ટાઈપના આપણે જે ખબર ના પડે એ ટાઈપના આપણે વિડીયો બનાવીશું. મિત્રો, જય બાબારી, જય માતાજી.